કીધું છે કે હે ગોરદેવ, દેશ જાજો, પરદેશ જાજો, પણ પિંગલગઢના પાદરમાં પગ ન મૂકતા, કારણ કે પિંગલગઢના પડિયાર હારે મારે 20-20 વર્ષથી વેર ચાલ્યા આવે છે. તો લાવ આ ટકોને શ્રીફળ લઈ અને આજથી હાલતો થાવ. દેશ ફરું, પરદેશ ફરું, જ્યાં સારા એવા રાજ્ય હોય, સારા કુંવર હોય અને સારું રજવાડું, સારા રાજા હોય, તો બેન સગુણાનો ટકોને શ્રીફળ શીખાતી આવું. એ આજે હરખે ઉમંગે ગોરદેવ સારી રે. એ જાઉં બાર દેશ પરદેશ, હરખે ઉમંગે ગોરદેવ સારી રે. એ આજ સૌ પરદેશ ગોરદેવ ફરી રે ગયા. લાય રજવાડાની ગોર ગોરદેવ ફરી રે ગયા. અરે ઘણું ફર્યો છું, જ્યાં રાજ સારા છે ત્યાં મૃત્યુ સારા નથી, અને મૃત્યુ સારા છે ત્યાં રજવાડા સારા નથી. આપના રાજાએ ના પાડી છે કે પિંગલગઢના પાદરમાં જાતા નહીં, પિંગલગઢના સીમાડા તરફ હાલતા નહીં. પણ શું કરું, ગોરદેવનો દીકરો શું, ટકોને શ્રીફળ પાછો જાવ તો પણ ન સારું લાગે. તો આયા સુધી આવ્યો છું, બે પગલા હાલી જવું. સામે નગર દેખાય છે અને જઈને કોઈને પૂછું કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે, પછી આગળ સગુણાના ભાગ જે હશે તે થશે. એ ગોર એ હાલી હાલીને એ હવ થાક્યા બે તોયનો આયા પિંગલ. એ બાર ખાવાની કરશું તૂટી રે તોયના આયા પિંગલ ગઢ. એ બાર પગમાં તો પાછું પડ્યું રે તોયનો આયા પિંગલ ગઢમાં. એ હાલી હાલી હામ, હાલી હાલી હામ, થાકી ગયા, તોય ના આવ્યા પિંગલ ગઢ. એ મારે ખાવાની ખરશું, ખાવાની ખરશું ખૂટી ગઈ, તોય ના આવ્યા પિંગલ ગઢ. હા બોજ હા, હા બોજ હા. એ બોલ હાલી હાલી ને થાક્યા રે, તોય ના આવ્યા પિંગલ ગઢ.
सोने की छड़ी, रूपे की मशाल, ઝરમરિયા ઝાલા, ભમરિયા ભાલા, કેસરિયા વાઘા, પિંગલગઢના રાજા પઢિયારને ઘણે ખમા. સોને કી છડી, રૂપે કી મશાલ, ઝરમરિયા ઝાલા, મોતી કી માલા, ભમરિયા ભાલા, કેસરિયા વાઘા, પિંગલગઢના રાજા પઢિયારને. જય હો પઢિયારની મોજ, હા. જય હો, જય હો પઢિયાર રાજાની મોજ, હા. સોને કી છડી, રૂપે કી મશાલ, ઝરમરિયા ઝાલા, મોતી કી માલા, ભમરિયા ભાલા, કેસરિયા વાઘા, પિંગલગઢના રાજા પઢિયારને ઘણે ખમા.
હા બોલ, હા પઢિયાર રાજાની. હા મોટી વીરા.
ઝરમરિયા ઝાલા, ભમરિયા ભાલા, કેસરિયા વાઘા, જય હો, જય હો પઢિયાર રાજા.
એ હા મોજ, હા.
એ વગાડો વગાડો.
કોણ કે હું તો નગરીનો રાજા રે. હોય મારું નામ કીધા હોય મારું નામ યાદ કોણ કે હું તો નગરીનો રાજા રે. પિંગલગઢ નગરીનો હું તો રાજા રે.
એ આ પટિયાર હા.
હોય મારું નામ કુજર હોય મારું નામ યાદ પિંગલગઢ નગરીનો હું તો રાજા રે. પ્રધાન વૈનાની સભા સુનેરા લાગે. એના રાજને દરબાર સુને, આપણા દરબાર યાદ પ્રધાન વૈનાની સભા સુનેરા લાગે. એ આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આજે આપણા દરબાર આવજો, આપણા દરબાર આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
એ આ પ્રધાન હા.
બરોબર છે. બરોબર છે પ્રધાનજી.
આજે રાજા બોલાવે પટણ આવી ગયા રે. હે રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પ્રધાન બોલાવે રાજને આવી ગયા રે.
આવ્યો છે પ્રધાનજી.
આજે પ્રધાન આવીને રાયને નમન કરે.
આપકા કલ્યાણ હો.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને રાયને નમન કરે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ તો એક જ છે. દરરોજ સોનાનો સૂરજ ઉગતો તો આજ મને ઝાંખો ઉગતો તેવું જણાય છે. દુશ્મન દેશનો વ્યક્તિ મહેમાન થવા માંગે છે. રાજમાં એવી ચોકી કરો કે બહારનો કોઈ અંદર નહીં અને અંદરનો કોઈ બહાર નહીં.
બહુ સારું.
હાલો, જોવામાં તો લાગે છે કોઈ નગરી હોય એવું લાગે છે, કોઈ રજવાડું દેખાય છે પણ કોઈ માણસ દેખાતું નથી. તો લાય જરા અવાજ કરું, કોઈ આજુબાજુમાં હોય તો અવાજ સાંભળીને કોઈ હોકારો દે તો તેને પૂછી જવું કે કયું રજવાડું અને કોણ રાજા રાજ કરે છે. અરે ભાઈ, છે કોઈ હાજર?
હા, સહી હે, માતાજીના દીધેલા. બોલો.
તમે માતાજીના દીધેલા છો એમને?
હા,
વાંધો નહીં, હાલો. અમે અરે ભાઈ, આ કયું રજવાડું છે અને કોણ રાજા રાજ કરી રહ્યા છે?
એ તો નબળું બેઠું.
એવું છે કા?
મને નથી ખબર કે આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે.
અરે તમે કોણ છો પેલા?
હું નવો છું. અમે ભજીયા બનાવવા વાળા છીએ.
ભજીયા બનાવો તો જ પછી તમને ક્યાંથી ખબર હોય કે કોણ રાજા છે કોણ?
તમને દેખાતું નથી? રાજની ચોકી કર્યું, રાજના પ્રધાન છીએ.
અરે ભાઈ, રાજના પ્રધાન છો ને કહો છો કે કયું નગર છે અને ખબર નથી?
અરે નવો મુકાણો છે, ના ખબર હોય.
પણ અંદર જાઓ છો જાતા જ નથી.
અંદર જાવી ને હવારમાં 11-12 વાગ્યે
કઈ એમ ફોર્મ ભરાયું તે લખેલું નહીં હોય કયું નગર ને કયો રાજા છે?
ના અમને પાછળ ઠૂઠું હાથ મારી દીધું કે જાઓ ડેલી ઉપડો, એમ ડેલી આવી ગયા.
અત્યારે હજી ડેલીએ ડેલીએ છો એમ ને?
હજી ડેલી જ છે, ડેલી અંદર નથી ગયા.
તો આજે એમ કરો, હું કહું છું અંદર જી આવો. હાલો,
ના અત્યારે નહીં, હવારમાં જવા મળે.
પણ હવાર લગ હું થોડો ઉભો રહું.
મારી ભેગા બેવો
ના ભાઈ, એ વાત નથી, પણ એ કટી ખાયો, હું થોડો કટી ખાયો છું, રાતનો ગોર છું.
નહીં હાલે.
અંદર દાન પૂછ્યા હોય તમારા મહારાજાને આ કયું નગરી છે અને તમારા રાજાનું નામ શું છે?
બહુ સારું,
ઉતાવળ હાલો.
આઈને ઉભા રહી ગયો પાછા.
હજી હાટું નાયને ઊભો છું, મને ખબર હોય નવાનો ભરોસો નહીં
બાપુ બે અંદર
કે આ દિવાળ થોડી છે
અમે અમારે હરરોજ દિવાળી કરું.
છે હવે નહીં થાય. જાઓ તમારા મહારાજાને કહી દો ગોરદેવ અંદર આવે રજા માંગે છે. ઉતાવો હાલજે, ટાઈટ રહ્યા છે.
અક્ષર ફટાકા બોલાવશે ને હું આ મૂકીને ગયો જાય.
પણ વ્યવહારે બોલતો વ્યવહાર બહાર જા તો બધું ન થાય. આપણે કે રેઠિયા રાજા છે પછી.
અરે હું પટિયાર રાજા બોલ્યો, તમે એમ કીધું ગ્રેટિયાર રાજા છે, પાછા મારી ઉપર ઠોકે ભૂદેવ છો.
હા તો વાંધો ને, હાલો આમ પૂછતો જા.
અરે મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
કોઈ ભૂદેવ જઈને ઓલા ઊભા છે ને એમ કે છે કે અંદર આવવું.
અરે પ્રધાનજી, જો ભૂદેવ રાજ ના હોય તો રાજી ખુશીથી અંદર લેતા હો, અને જો રખડતા પકડતા હોય તો સપટી શીખ આપી ત્યાંથી જ રવાના કરો.
તમે કેવું બાપુ બોલ્યા હતા? ભૂલી ગયો, પાંચ નંબર ભૂલી ગયો બાપુ. બસ આવો. તમે રાજના ગોર છો કે કોઈ પછી રખડતા ફખડતા?
હવે એમાં એવું છે, તમારો પ્રશ્ન હાસો છે બરોબર, પણ તમે ઓરિજિનલ પ્રધાન છો ડુપ્લિકેટ, મને શું ખાતરી પડે?
તો હમણાં બાપુ પાસે જાવ ત્યારે પૂછી જોજો, હું ઓરિજિનલ તો ડુપ્લિકેટ છું.
તો અમે ઓરિજિનલ જ છીએ, કહી દો.
બાપુ સવારમાં આવજો ને અત્યારે ફટાકા બોલે એટલે હાસું કહું છું. હજી અંદર જઈશ તો વધુ બોલશે.
તો એમાં મારો વાંક નથી, તારો વાંક છે. તો વ્યવસ્થિત બોલ તો ફડાકા ન બોલે.
આપણો ડેગો નથી થાય એવો, રવા દીજો આજ. આ બાપુ
અરે બોલો પ્રધાનજી.
રાજગોર્સની વળી તાજે તાજા છે, કહેતા હોય તો લેતો હું અંદર.
અરે પ્રધાનજી, રાજી ખુશીથી અંદર લેતા હો.
હું ગયો તો બારો પાછો ડેલ્યો.
જાઓ, બોલાવે અંદર.
હમણાં કંઈક કોયલ કાવો કકાક કરતી હતી ને, કેમ થયું? ઘણી ખમ્મા પિંગલગઢના રાજા પઢિયારને ઘણી ખમ્મા ગોરદેવના અભિનંદન છે મહારાજ.
અરે ગુરુદેવ આવો. આજ પિંગલગઢનો રાજપૂત આજ આપની શરણમાં નમન કરે છે. અરે કહો ભૂદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં સુધી જઈ રહ્યા છો?
અરે મહારાજ, આપ કહો છો કે ક્યાંથી આવો છો ને કઈ સુધી જઈ રહ્યા છો, તો સાંભળો મહારાજ. પિંગલગઢ નગરી છે, અજમલ રાજા રાજ કરે છે. અજમલ રાજા રાજ કરે છે, તેમની દીકરી સગુણાનો ટકો ને શ્રીફળે આવું છું મહારાજ.
અરે ખામોશ ભૂદેવ, જે રસ્તે આયા છો તે રસ્તે પાછા ચાલતા થઈ જાઓ. મારી એક જ તલવારના ઝાટકે તમારા ધરતી મસ્તક જુદા કરી મારા ગઢના કાંગરે ટીંગાડીશ. અરે પ્રધાનજી, ભૂદેવને રાજની બહાર કાઢો, જાઓ.
હાલો.
પ્રધાનજી, આ પ્રધાનજી, આ પ્રધાનજી.
હા બાપુ, બોલો. બાપુ, ભૂલી ગયો તું. ઓલા કણે ભૂંગળું બદલાવતો હું કહેતા ઓલી ડેલીએ કૂતરા હતા તગડવા ગયો. બાપુ, આ ભૂદેવ, તમે મારી કરતી હજમ નહીં થવા દો, નક્કી થઈ ગયું છે. તમે વાત નથી, તમારી આમાં ફફડાટી બોલાવી પાડી તો હું થયું?
પણ એમને આ તમારા બાપુ આટલા બધા ગરમ કેમ છે?